ભાઈ, આપણે આપણી સાઈડ ઉપર સામાન મૂકવા જઈ રહ્યા છીએ અત્યારે. હું ફાઇનલી ભાઈ જો આપણા લોકેશન ઉપર આવી ગયા છીએ સામાન આપવા માટે. અમારે આજ તો પ્રકાશભાઈ જોડે લાવવા પડ્યા, પણ આ પાઇપો છે ને 10 ફૂટ લાંબી છે. કઈ નહીં, આપણે દાદરા ચડી જઈ. આ છે ને આ બીજી એક ટાંકી છે, તો આનો છે ને પાણી ઉપરથી ભરાય છે. તો ભાઈ ઇલાયચીની સ્મેલ આવે છે, ચા હકીકતમાં સારી છે. ભાઈએ કીધું હા ભાઈ, હા વાહ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં આવીશો તમે. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. ભાઈ જો અત્યારે છે ને 10:30 થઈ ગયા છે અને થોડુંક મોડું થઈ ગયું, ઉઠ્યા તા વહેલા પણ મોડું થઈ ગયું, કારણ કે આ બધાય છે ને બાથરૂમ એક જ છે આપણે, એટલે નો પ્રોબ્લેમ.
એટલે પડે.
તો ભાઈ હવે જઈશું આપણે કામ ઉપર. અને અમારા નયનભાઈ છે ને ફ્રેશ થઈ ગયા છે કયું ના. જો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આ જો શું કરે છે, મોજા પહેરાવે છે. અને અમારા ભાઈ છે ને અત્યારમાં જો હેર કટિંગ કરી આવ્યા છે બે ભાઈ, એક નાવા ગયો છે. અને અમારા દાદા બાય બાય ટાટા કરે એમ કે જાઓ કામે એમ. તો કંઈ નહીં, જય રામા પીર, જય અલખ ધણી, જય કષ્ટભંજન દેવ. તો ચલો ભાઈ જઈશું હવે કામે. ચાલો મિત્રો જઈએ હવે આપણે કામે. અને ભાઈ આજે છે ને એક સલૂનનું કામ કરવા જવાનું છે અને બીજું જવાનું છે આપણે મણિનગર. અને ભાઈ કાલ છે ને હું નયનભાઈ તાપમાં આવતા હતા ને રિટર્ન, એટલે બહુ ગરમી લાગી ને બહુ આમ ગરમ ગરમ હવા આવતી હતી. અને સાંજે છે ને ભાઈ તાવ જેવું થઈ ગયું, કારણ કે ગરમ હવા જેટલી આવતી હતી ને એની વાત પૂછોમાં. અને અત્યારે આ ગરમીની અંદર છે ને ખરેખર બપોરે જમવાનું થોડુંક કંટ્રોલ કરી નાખવાનું, બહુ જમવાનું નહીં બપોરે ભાઈ, નકર છે ને હેરાન થવાનું રહે. અને આ મોતીને છે ને આને બહુ સાચવવો પડે અમારે ગરમીનો. હવે આને કુલર ચાલુ કરી દેજો બપોરે હો.
હા,
હા, આ છે ને ભાઈ ડોગી ડોગી હોય ને એને બહુ ગરમી લાગે આપણા કરતાંય.
આ મોજા આ ઘીનો
તો કઈ નહીં, ચલો ભાઈ જઈએ હવે.
આમ જો.
2 hours later.
Finally આપણે આવી ગયા છીએ અત્યારે જમવા, બપોરા કરવા. અને ભાઈ કામકાજ તો આજ થોડીક એવું દોડધામ હતી ને એટલે આપણે વિડીયો ન બનાવી શક્યા ને અત્યારે છે ને ભૂખ લાગી ગઈ હતી, તો હું આપણે જમવા માટે આવી ગયા છીએ. અને હવે અત્યારે આપણે જવાનું છે આવા તાપમાં મણિનગર, થોડોક સામાન આપણે મૂકવા જવાનો છે, કાલે કામ કરવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વ્લોગમાં, મજા આવશે. જય શ્રી કૃષ્ણ. હવે જમવાનું શું છે ખબર નથી, ખાઈ લઈએ આપણે બપોરા. આ બધા હજી બાકી જ છે. આવડા જો આજ વાળ બાળ મસ્ત કપાઈ નાખ્યા છો, બે બાબલા જેવા થઈ ગયા છે. જમવાનું આવી ગયું છે, હવે આપે એટલી વાર છે. અને ભાઈ આ સમજો આ ભેજ બહુ આવે, આ નીચેનું મકાન હોય ને આપણું, ફરતી કોઈ ભેજ આવ્યો જો.
ભાઈ આપણે આપણી સાઈડ ઉપર સામાન મૂકવા જઈ રહ્યા છીએ અત્યારે, હું ને અમારા પ્રકાશભાઈ. પણ ભાઈ છે ને તાપ લાગે છે અને પવન બહુ ગરમ ગરમ પવન આવી રહ્યો. ફાઇનલી ભાઈ જો આપણા લોકેશન ઉપર આવી ગયા છીએ સામાન આપવા માટે. અમારે આજ તો પ્રકાશભાઈ જોડે લાવવા પડ્યા, કારણ કે અમારે એક માણસ છે ને ખોટવાઈ ગયો છે, એટલે હવે ભાઈ આવી ગયા છીએ અમારી ઓફિસે. હવે બે માળ ચડવાના છે, કારણ કે આ પાઇપો છે 10 ફૂટ લાંબી, એટલે લિફ્ટમાં જશે નહીં. તો આવું કંઈક છે ભાઈ, એક દિવસ એડવાન્સ સામાન મૂકવા આવવાનું, બીજા દિવસે કામ કરવાનું, કારણ કે થોડુંક લોંગ પડી જાય છે. 6-7 કિલોમીટર થઈ જાય, 5 કિલોમીટર તો ખરું. જો આ રે લિફ્ટ તો છે, પણ આ પાઇપો છે ને 10 ફૂટ લાંબી છે. તો કંઈ નહીં, આપણે દાદરા ચડી જઈ. સામાન ક્યાં મૂકવાનો? જો ભાઈ અમારા મેનેજર સાહેબ છે અહીંના,
અંદર લાવો.
આ ઓફિસના મેનેજર સાહેબ છે.
ક્લાયન્ટ.
એક કનેક્શન તો છે ને આપણે આ ટાંકીમાં કરવાનું છે. જો આ એ છે ને, આ બીજી એક ટાંકી છે, તો આનો છે ને પાણી ઉપરથી ભરાય છે. ટાંકીની અંદર જ્યારે બોલ કોક તૂટી જાય ને ત્યારે પ્રોબ્લેમ થાય ચાલુ બંધ કરવામાં. એનો કોક ટેક ઉપર આપેલો છે, તો એને આપણે કાલે કટિંગ કરીને અહીંયા નીચે લઈ લેવાનો છે. અહીંયા ટી મારીને પછી અહીંયા પાછો એલ મારીને ઉપર જવા દેવાની છે. તો આ રીતનું કામ છે. તો ભાઈ આ વ્લોગ તમને કાલે જોવા મળશે. આજે ખાલી આપણે સામાન પહોંચતો કરી દીધો. જય શ્રી કૃષ્ણ, મળીએ કાલે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી આવો કાલે.
તો ભાઈ આપણે અહીંયા સામાન તો મૂકી દીધો છે, પણ અમારા પ્રકાશભાઈને છે ને ચા પીવાની ઈચ્છા થઈ, તો આપણે અહીંયા બેસી ગયા છે. પ્રકાશભાઈ ગયા છે ચા લેવા. અહીંયા જો માતાજીનું સરસ મજાનું મંદિર પણ છે, અંબે માનું મંદિર છે. અને અમારા કાકા છે ને બહુ જૂના છે, સિક્યુરિટી છે અહીંના. તો કીધું ભાઈ આપણે કાકાને ચા પીવડાવીએ અને અમારા પ્રકાશભાઈ ગયા છે ચા લેવા. આજ ઓછું છે, હવામાન ઠંડુ છે. જો ભાઈ અમારા પ્રકાશભાઈ ચા લઈને આવી ગયા છે. જો
કાકા, હવે આપણે યાર શરમ.
આ ભાઈ એવું કહે છે કે અહીંયા ચા બહુ સરસ આવે છે, તો આપણે ટેસ્ટ કરી લઈશું અત્યારે. જોઈએ હવે કેવી ચા છે, ચા પીવાની છે એમ.
માતા જય અંબે. હે હા, મેં કહું ચાચા જમાદાર કોઈ જાય મારે મૂકવા બેઠા એ એવું પેલો બીજો છોકરો ઉભો હતો અંદર.
જો ભાઈ ઇલાયચીની સ્મેલ આવે છે, ચા હકીકતમાં સારી છે. આ ભાઈએ કીધું, હા ભાઈ, હા એને ખબર હોય ને મમ્મીને અહીંયા એડમિટ કર્યા હતા. આ એલજી હોસ્પિટલ છે. આ ભાઈના મમ્મીને કેટલા દિવસ રાખ્યા હતા ભાઈ? એક અઠવાડિયું રાખ્યા હતા.
અઠવાડિયું રાખ્યા હતા.
અને મારા દાદાને 5 દિવસ રાખ્યા હતા.
વાહ, મસ્ત મજાની ચા છે. કેવી લાગી?
મસ્ત લાગે, એક નંબર.
ભાઈ, અત્યારે છે ને અમારા પ્રકાશભાઈ એક્ટિવા ચલાવી રહ્યા છે. ભાઈ, સાચું કહું ને, ગરમ ગરમ હવા બહુ આવે છે, બહુ ગરમ હવા આવે. અને એમાં ભાઈ અમદાવાદની ગરમી, હો. અને અમારા પ્રકાશભાઈ નું ઘર આ બાજુ છે ભાઈ હો. આ દાણી લીમડા ચાર રસ્તા કહેવાય ને? આ સાઈડ અમારા પ્રકાશભાઈ રહે છે. ચીપા સ્વીટ, માવાના માવાના, મજા આવે.
એક નંબર પ્યોર ત્રાસ લેવા. બહુ ના ખવાય, ડાયાબિટીસ થાય.
અહીંયા છે ને ભાઈ 100 રૂપિયામાં શૂઝ મળે છે. તો અમે એક્ટિવા રિટર્ન પાછું વળાવ્યું છે, જોઈએ કેવા આવે 100 રૂપિયામાં. અહીંયા સ્ટોલ છે ભાઈ, જો જૂતાનો. ભાઈ 100 રૂપિયા વાળો બૂટ તો જોઈએ, પણ કઈ મજા ન આવી, કારણ કે છેલ્લો માલ વધેલો હતો. અને આમ જોઈએ ને તો ખરેખરમાં ભાઈ 100 રૂપિયામાં ચપ્પલ નથી આવતા, એટલે સારા કહેવાય એ ભાવમાં બૂટ, પણ અમને ગમ્યા નહીં એટલે આપણે લીધા નથી. જો આવી ગયું છે આપણું સાબરમતી ડેમ. આ છે સાબરમતી ડેમ, વાસણા બેરેજ ડેમ કહેવાય આને. આ છે અમારા ખોડિયાર નગરનો બ્રિજ. આ બાજુ ઓક્સિજન પાર્ક બનાવેલું છે, જો આ રહ્યું ને, આ ઓક્સિજન પાર્ક છે. હા,
આંબાવાળું ઝાડ
એરિયો સામે એક એરિયો દેખાય છે.
કેરી દેખાય ને, કેરી બોલે. પાકી.